તમારું ફ્યુચર કોના હાથમાં? તમારા હાથમાં, પ્રભુના હાથમાં, પેરેન્ટ્સના હાથમાં, લાઈફ પાર્ટનરના હાથમાં? તમારું ફ્યુચર કોના હાથમાં છે?
In God's hand.
Say?
It's in God's hand because He decides everything.
કે હી ડિસાઇડ્સ એવરીથિંગ, એટલે આપણું ફ્યુચર પ્રભુના હાથમાં છે. ઓકે, તો આપણે એક વચન જોઈએ કે આપણું ફ્યુચર કોના હાથમાં છે. ઓકે, ઉપદેશમાળા પંદર ચૌદ. સૃષ્ટિ સમયે ઈશ્વરે માણસને બનાવીને તેને નિર્ણય કરવાની છૂટ આપી છે. જ્યારે સૃષ્ટિ બનાવી, આખી દુનિયા બનાવી, ત્યારે પ્રભુએ શું કરેલું? માણસને એ નિર્ણય કરવાની છૂટ આપી છે, એ લિબર્ટી આપી છે કે તારો નિર્ણય તું તારી જાતે લે. ઓપ્શન્સ તારી પાસે હશે, પણ ડિસિઝન તારે લેવાનું, તારે નક્કી કરવાનું કે તારે શું કરવું છે. સૃષ્ટિ સમયે ઈશ્વરે માણસને બનાવીને એને નિર્ણય કરવાની છૂટ આપી. હવે આપણે એ એ એ વચનને આપણે એક આદમ અને હેવાના એક્ઝામ્પલથી શીખીએ કે આદમ અને હેવાને પ્રભુએ બનાયા, પછી એદનના બગીચામાં મૂક્યા અને કીધેલું કે તમારે જે ખાવું હોય એ ફળ ખાવાનું, તમને બધી છૂટછાટ છે. પણ પ્રભુએ એક આજ્ઞા, એક ઇન્સ્ટ્રક્શન આપી કે આ પર્ટિક્યુલર ફ્રૂટ છે એ તારે તમારે લોકોએ નહીં ખાવાનું. આદમને પ્રભુએ કીધું કે આ ફળ તારે ખાવાનું નહીં. હવે ઇન્સ્ટ્રક્શન આપી, આજ્ઞા આપી, પણ એને પ્રભુએ છૂટો મૂકી દીધો. હવે જ્યારે તમને ખબર છે કે હેવા એ સાપની જોડે વાત શરૂ કરે છે, પછી એ ભોળવાઈ જાય છે, પછી હેવા ફળ લે છે, પોતે ચાખે છે અને પછી એ આદમને આપે છે અને આદમ પણ એ ફળને ખાય છે. તો તમને શું લાગે છે કે જ્યારે આદમે હાથમાં ફળ લીધું અને when he kept in his mouth, તો તમને શું લાગે છે કે પ્રભુ એને જોતા નહોતા? Was looking at him. એ જોતા હતા કે આ ફળ ખાય છે. હવે પ્રભુએ કીધેલું કે જો તું આ ફળ ખાઈશ તો તું મરી જઈશ, તારું મૃત્યુ થશે. પ્રભુ ત્યાં ફિઝિકલ ડેથની વાત નહોતા કરતા, પ્રભુ ત્યાં સ્પિરિચ્યુઅલ ડેથની વાત કરતા હતા કે પ્રભુનો અને આદમનો સ્પિરિચ્યુઅલ સંબંધ એવો હતો કે દે વર વન સ્પિરિટ. એટલે પ્રભુ કે છે, તું આ ખાઈશ તો તું મારાથી છૂટો પડી જઈશ, તારું સ્પિરિચ્યુઅલ ડેથ થશે. હવે જ્યારે ખાય છે ત્યારે ઇમિડિયેટલી શું થાય છે? તો પહેલાં પહેલું શું બને છે?
એ લોકો ઓન the spot realise કરે છે કે અમે અમે નવસ્ત્રા છીએ. ટિલ that moment પ્રભુનો મહિમા, ગ્લોરી ઓફ ગોડ એમના શરીરને કવર કરતો હતો અને એના કારણે દે નેવર રિયલાઇઝ કે અમે લોકો નવસ્ત્રા છીએ. પણ જેવું ખાધું કે એ ખબર પડી એ લોકોને, અને જેવી ખબર પડે છે એવા એ લોકો ઝાડીમાં સંતાવાની કોશિશ કરે છે અને ત્યાં પ્રભુ એની પાસે આવે છે અને એ પ્રભુ વસ્ત્ર પહેરાવે છે, એક પ્રાણીને મારે છે અને એના ચામડામાંથી વસ્ત્ર આદમ અને હેવાને પહેરાવે છે. કહેવાનો મતલબ કે પ્રભુ અને આદમને આટલો ઘનિષ્ઠ સંબંધ હતો. પ્રભુએ આજ્ઞા આપેલી, પણ પ્રભુએ એને નિર્ણય લેવાની છૂટ આપેલી. તારે જે નિર્ણય લેવો હોય તું લે, પણ once you take the decision, એના કોન્સિક્વન્સીસ, એની અસરો માટે તૈયાર રહેવાનું. ફળ ખાધું પછી શું થયું કે ત્યાં સુધી એ લોકો એદનના બગીચામાં હતા, પણ એ ફળ ખાધા પછી એ લોકો એદનના બગીચાની બહાર હોય છે. અને પછી પ્રભુ શું કે છે આદમને? કે તારે પસીનો પાડીને કમાણી કરવાની. અને સ્ત્રીને શું કે છે કે તારે ડિલિવરીનું પેઇન, પ્રસૂતિની પીડા તારે સહન કરવાની. ઓકે, ફળ ખાધું, નિયમનું ઉલ્લંઘન કર્યું, ત્યારે પ્રભુ જોતા હતા, પણ પ્રભુએ આદમની ગળચી નહોતી પકડી કે ઉભો રે, કેમ ખાય છે? નો. સૃષ્ટિ સમયે ઈશ્વરે માણસને બનાવીને તેને નિર્ણય કરવાની છૂટ આપી. એટલે ફળ ખાધું એ પહેલા મસ્ત બગીચામાં કોઈ મહેનત નહીં, કોઈ મજૂરી નહીં, કોઈ કશી તકલીફ નહીં. આજ્ઞાનું ઉલ્લંઘન થયા પછી બધી જ તકલીફો, બીમારીઓ, કામ કરવાનું બધું જ આવી ગયું. મારો પ્રશ્ન હતો કે તમારું ભવિષ્ય કોના હાથમાં છે? તમારા હાથમાં, પ્રભુના હાથમાં, શૈતાનના હાથમાં, મા બાપના હાથમાં? તમારું ભવિષ્ય તમારા હાથમાં છે. તમે જે નિર્ણય લો છો એના અનુસાર કોન્સિક્વન્સીસ આવવાના છે. અત્યારના યુથની જો વાત કરું તો ઓલમોસ્ટ એમ કહેવાય કે સિત્તેર એસી ટકા યુથને પોતાના દેશમાં નથી રહેવું, ફોરેન કન્ટ્રીઝમાં જવું છે. કરેક્ટ? હવે નિર્ણય એમનો પોતાનો છે. હવે તમને એ નથી ખબર કે આ નિર્ણય એ સાચો છે કે ખોટો છે.
તમને કદાચ તમારા મિત્ર વર્તુળમાંથી કોઈ ફોરેન જાય છે એટલે તમારે જવું છે, અથવા તમને પોતાનું એક બ્રાઇટ ફ્યુચર બનાવવું છે અને તમને એવું લાગે છે કે મારા દેશમાં આ મજા નહીં આવે, તો તમે તમારું ભવિષ્ય બનાવવા માટે પરદેશ જાઓ છો. ઘણા પેરેન્ટ્સ મેં એવા જોયા છે કે દેખાદેખીમાં એનો છોકરો ગયો, એની છોકરી ગઈ, હવે હું મારા બાળકને પણ પરદેશ મોકલું, ફોરેન કન્ટ્રીઝમાં મોકલું. નિર્ણય તમારો છે. ત્યાં નિર્ણય લેતી વખતે પ્રભુ કોઈને રોકતા નથી. ઓકે, પણ જો નિર્ણય ખોટો હોય આદમની જેમ, તો એની અસરો, એના પરિણામ ભોગવવા પડશે. સાચી વાત. હવે થોડુંક એને સમજવા માટે બાઇબલમાં એક યોનાનું કેરેક્ટર, આ યોના એક પૈગંબર હોય છે, એ પ્રભુનો સંદેશ લઈને લોકો સુધી જતો હોય છે. હવે આ યોનાને પ્રભુ એક મેસેજ આપે છે, કે છે કે મારો આ સંદેશ લઈને તું નિનવે નામની જગ્યા પર જા. નિનવે નામની એક જગ્યા હોય છે. હવે આ નિનવે નામની જગ્યા પર પુષ્કળ પાપ, પુષ્કળ પાપ ફેલાયું છે. એટલે પ્રભુ નથી ઈચ્છતા કે આખું નિનવે નાશમાં જાય, બધા લોકો નાશમાં જાય એવું પ્રભુ નથી ઈચ્છતા. એટલે યોનાને પ્રભુ પસંદ કરે છે અને યોનાને કહે છે કે તું જા નિનવે અને મારો સંદેશો એ જગ્યા પર લઈ જા અને ત્યાંના લોકોને કહે કે પસ્તાવો કરો અને પ્રભુ તરફ પાછા વળો. પ્રભુએ આ સંદેશ યોનાને આપ્યો. એને શું લાગે છે કે નિનવેમાં આટલું બધું પાપ છે અને એક સંદેશ હું આપીશ, લોકો પસ્તાવો કરશે, લોકો પાછા વળી જશે અને આ બધા લોકો બચી જશે. એને એ માનવ બુદ્ધિથી એ ગમ્યું નહીં. એટલે એ શું કરે છે, નિનવે જવાની જગ્યાએ એના ઓપોઝિટ ડિરેક્શન તાર્શીશ કરીને એક જગ્યા છે, એ તાર્શીશ તરફ ઓપોઝિટ ડિરેક્શનમાં એ એની મુસાફરી શરૂ કરે છે. પ્રભુ એને જોવે છે કે મેં એને મોકલ્યો છે નિનવે અને એ જઈ રહ્યો છે ઓપોઝિટ ડિરેક્શનમાં. હવે જ્યારે તાર્શીશ તરફ જવા નીકળે છે તો એ સમયમાં વહાણથી ટ્રાવેલિંગ થતું હતું. એટલે એ શું કરે છે, એક વહાણમાં બેસે છે.
પણ પ્રભુનું એને એક જે મિશન, એને કામ આપેલું, એ એને કરવું નહોતું. અને પ્રભુની ઈચ્છા હતી કે આ મેસેજથી, આ સંદેશથી નિનવે આખું બચી જાય. એટલે જ્યારે એ વહાણમાં બેસે છે તો એ નીચે પેલું વહાણમાં સામાન મૂકવાની એક જગ્યા હોય, ભંડાક્યું હોય, ત્યાં જઈને એ મસ્ત ઊંઘી જાય છે. પણ પ્રભુની નજર એના પર છે કે મારું સોંપેલું કામ આણે કર્યું નથી. હવે એ દરિયામાં પુષ્કળ તોફાન આવે છે. એટલું બધું તોફાન આવે છે કે વહાણ ડૂબું ડૂબું થવા લાગે છે. એટલે વહાણમાં બેઠેલા બધા લોકો દે સ્ટાર્ટ રિપેન્ટિંગ કે આપણે એવું શું કર્યું છે કે જેના કારણે આપણે આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એટલે બધાએ પ્રાર્થના કરી, માફી માંગી. અને એ લોકોએ શું કર્યું કે એક્સ્ટ્રા જે વધારાનો સામાન હતો એ લોકો ઉઠાઈ ઉઠાઈને દરિયામાં નાખવા માંડ્યા કે સામાન ઓછો થશે તો કદાચ બેલેન્સ થઈ શકશે. હવે એ સામાન ઓછો કરતા કરતા એ લોકોએ આ યોનાને જોયો અને પછી એને પૂછ્યું કે તું અત્યારે ઊંઘે છે અહીંયા? આપણે બધા મરવાના એના પર આવીને ઊભા છીએ. ત્યારે યોનાને ખબર હોય છે કે આ તોફાન કેમ આવ્યું છે. એટલે એ યોના એ લોકોને કહે છે કે મારા લીધે આ તોફાન આવ્યું છે. મને પ્રભુએ કામ આપ્યું છે, એ મેં કર્યું નથી અને હું બીજી જગ્યાએ જઈ રહ્યો છું, એટલે તોફાન તો મારા લીધે આવ્યું છે. એટલે એ પેલા લોકોને, યોના પેલા લોકોને એમ કે છે કે મને તમે દરિયામાં નાખી દો. એને ખબર છે કે તકલીફ મારા લીધે આવી છે. તો એ લોકો યોનાને ઉચકીને દરિયામાં ફેંકી દે છે. અને જેવો એ દરિયામાં જાય છે કે એક મોટી માછલી હોય છે, પ્રભુ એને એ માછલીના પેટમાં નાખી દે છે. Can you imagine એ જગ્યા કેવી હશે? કેટલી ગંદી જગ્યા. માછલીના પેટની અંદર પ્રભુ યોનાને મૂકી દે છે અને ત્રણ દિવસ અને ત્રણ રાત, can you imagine, ત્રણ દિવસ અને ત્રણ રાત યોના એ માછલીના પેટમાં હોય છે. અલ્ટિમેટલી એને રિયલાઇઝ થાય છે કે પ્રભુ સિવાય મને કોઈ અહીંયાથી બહાર કાઢી શકશે નહીં. પછી પ્રભુને કહે છે કે હું તમારો સંદેશ લઈ અને નીનવે જઈશ અને મને માછલીના પેટમાંથી બહાર કાઢો. The moment he repents, the moment he promises God, તરત જ પ્રભુ એને માછલીના પેટમાંથી બહાર કાઢે છે અને પછી એ ત્યાં જાય છે નીનવે. એ ત્યાં જાય છે.
સંદેશો આપે છે. એટલે એ વખતમાં રાજાનો સમય હતો, એટલે રાજા એ સાંભળે છે કે પ્રભુએ સંદેશ આપ્યો છે કે પાપ બહુ વધ્યું છે અને અમે બધા નાશમાં જવાના છીએ. એટલે રાજા પોતે પણ શોક પાડે છે અને આખી પ્રજાને એ હુકમ કરે છે કે બધાએ ઉપવાસ કરવાનો છે, પસ્તાવો કરવાનો છે અને પ્રભુ તરફ પાછા વળવાનું છે. જેવું એ લોકો પસ્તાવો કરે છે કે તરત જ પ્રભુ એ લોકોને નાશ કરવાનો આખો જે વિચાર હતો એ કેન્સલ કરે છે અને આખું નીનવે બચી જાય છે. પહેલા પ્રભુ એને મોકલે છે, એનાથી વિરુદ્ધમાં જાય છે. પછી હી રિયલાઇઝિસ કે ભાઈ, આ મેં ખોટું કર્યું છે. પછી એ પ્રભુને પ્રોમિસ કરે છે અને જ્યારે એ નીનવે જાય છે, મેસેજ આપે છે, પેલા લોકો પસ્તાવો કરે છે અને બધા જ લોકો બચી જાય છે. તો અહીંયા યોનાના પુસ્તકમાં ચોથા અધ્યાયમાં અગિયારમા વચનમાં હું વાંચું છું, એમાં એક લાખ અને વીસ હજાર લોકો વસે છે. કહેવાનો ભાવાર્થ, એક જ માણસ પોતાની મનમાની છોડી દે છે, પ્રભુની આજ્ઞાનું પાલન કરે છે, નિનવેને સંદેશો મળે છે અને એક માનવીના લીધે એક લાખ અને વીસ હજાર લોકો નાશમાં, નર્કમાં જતા બચી જાય છે. Do you realise? જો એક યોના એક લાખ વીસ હજારને બચાવી શકે છે, તો હું અને તમે ભેગા થઈએ તો કેટલા લોકોને નર્કમાં, નાશમાં જતા બચાવી શકીશું? ઓકે, પૃથ્વી પર આવ્યા છીએ, કરિયર બનાવવાનું છે, લાઈફ બનાવવાની છે, મેરેજ બી કરવાનું છે. પ્રભુ એવું નથી કહેતા કે તું બધું છોડી છાડી અને હિમાલય પર બેસી જા. નો, પૃથ્વી પર પ્રભુએ આપણને મોકલ્યા છે. ઇંગ્લિશમાં હોય તો જરમાયા ટ્વેન્ટી નાઇન ઇલેવન, ગુજરાતીમાં વાંચો તો ઇર્મિયા ઓગણત્રીસ અગિયાર.
તમારે માટે મેં જે વિચારેલું છે તે હું જાણું છું.
પ્રભુ તમને અત્યારે બધાને કહી રહ્યા છે, તમે એકને છોડીને બધા ફોરેનમાં, બેને છોડીને તમે બધા ફોરેનમાં છો અત્યારે, કદાચ કોઈ ડિફિકલ્ટીઝને ફેસ કરી રહ્યા હશો, તો પ્રભુ આજે તમને પ્રોમિસ આપે છે કે તમારા વિશે
મેં જે વિચારેલું છે તે હું જાણું છું. મેં તમને સુખ શાંતિ આપવાનું વિચાર્યું છે, તમને આફતમાં ઉતારવા વિચાર્યું નથી.
યસ તમને આફતમાં ઉતારવાનું મેં વિચાર્યું નથી. પ્રભુ અત્યારે તમને હાઇલાઇટ કરે છે, તમારી ધ્યાન નીચે લાવે છે. તમે જો કોઈ પ્રશ્નનો સામનો કરી રહ્યા છો, કોઈ નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છો, તો પ્રભુ આજે કહે છે, અંગ્રેજીમાં એક એના માટે અંગ્રેજી ભાષાંતર સરસ છે, I have plans to prosper you, not to harm you.
પ્રભુ પાસે તમને સફળ બનાવવાના પ્લાન્સ છે બધા. પણ કદાચ જો કોઈ એવો નિર્ણય તમે લીધો છે કે તમે તમારી જાતે એદનના બગીચામાંથી બહાર આવી ગયા છો, તમે તમારી જાતે એ મુસીબત તકલીફને તમે જાતે ઉઠાઈ લીધી છે. God has plans to prosper you. ખ્યાલ આવ્યો તમને? જો આપણે પ્રભુની આપણા જીવનમાં ઘણી બધી યોજનાઓ છે, He has plans for our life. પણ ઘણી વખતે શું થાય છે કે આપણે પ્રભુના પ્લાનને ઓળખ્યા વગર, સમજ્યા વગર આપણે આપણા નિર્ણયો લઈએ છીએ. અત્યારે હું કોઈ પર્ટિક્યુલર વ્યક્તિને ધ્યાનમાં રાખીને નથી બોલતી, પણ ઘણી વ્યક્તિઓ એવો નિર્ણય લે છે કે મારે લગ્ન કરવું નથી, આ જીવન મારે કુંવારું રહેવું છે. હવે તમે જુઓ તો આદમ અને હેવા એ લોકોને પતિ પત્ની બનાયા ત્યારે લગ્નની સંસ્થા, લગ્નની ઇન્સ્ટિટ્યૂટ એ તો પ્રભુએ એસ્ટાબ્લિશ કરી છે. ઈસુ જ્યારે શિષ્યોને કામ માટે મોકલતા હતા તો શિષ્યોને પેરમાં મોકલતા હતા, બે બે શિષ્યોને સાથે મોકલતા હતા. તો આ પ્રભુનું પ્લાનિંગ છે કે તમે એકલા રહો તો પેલો શૈતાન તમારા વિચારોમાં તમારા અલગ અલગ એંગલથી તમારા પર હાવી થઈ જાય છે અને તમે પાપમાં ન ઈચ્છીને પણ પાપમાં પડી જાઓ, કારણ કે તમે એકલા છો. ઘણી વ્યક્તિઓ મેં જોઈ છે કે લગ્ન નથી કરવું મારે, કેમ? તો કે છે કે ના, મારે એકલા જ રહેવું છે. ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, પંચાવન વર્ષ શરીર બરાબર તંદુરસ્ત હોય છે. સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી જેમ જેમ ઉંમર થાય તો શરીર સાથ છોડી દે છે. જેમ ઉંમર વધે એકલતા વધે છે, લોનલીનેસ લાગે છે, પાર્ટનરની જરૂર છે, કંપનીની જરૂર છે. પણ જ્યારે તમારી જુવાની હતી ત્યારે તમે શું નિર્ણય લીધો છે કે મારે લગ્ન નથી કરવું? પ્રભુ ત્યારે તમારી ગળચી પકડવા નથી આવતા કે તું લગ્ન કર જ કર. It's your decision. તમને સ્વતંત્ર નિર્ણય શક્તિ આપી છે. લેટર ઓન જ્યારે સિક્સટી સિક્સટી ફાઈવની ઉંમર થાય છે, જીવન એકદમ ડિપ્રેસ થઈ જાય છે, શારીરિક ઇશ્યુઝ વધી જાય છે, ત્યારે એ વ્યક્તિ શું કહે છે? આ બધું પ્રભુ કરે છે, આ તો પ્રભુએ આપ્યું, દુનિયા તો પ્રભુ ચલાવે છે. ના, બાઇબલમાં લખ્યું છે.
કે તમારો નિર્ણય છે, નિર્ણય લીધા પછી જે બી કોન્સિક્વન્સીસ આવશે એ તમારે જોવાના. પછી તમે પ્રભુને માથે નાખી દો. દાખલા તરીકે વિજ્ઞાન પણ કહે છે કે સિગરેટ, દારૂ કે આ ગુટકા કે મસાલા, એના સેવનથી અંગો નુકસાન પામે છે, બરાબર? હવે સહેજ ટેન્શન આવ્યું એટલે સિગરેટના ધુમાડા, સહેજ ટેન્શન આવ્યું એટલે દારૂ અને નશો અને બહારના સંબંધો, લગ્નની ઉપરાંતના બહારના સંબંધો. કેમ? તો કે મારા ઘરમાં બહુ ટેન્શન છે. તમે આ બધું કર્યું. ઘણી વ્યક્તિઓને મેં મરણ પથારી પર આવું કહેતા સાંભળ્યા છે, જિંદગીભર પુષ્કળ દારૂ પીધો છે, સિગરેટ ફૂંકી છે, પછી જ્યારે ફેફસા ડેમેજ થાય છે ત્યારે છેલ્લે ઉંમર કરતા પહેલા મરવાનો સમય આવી જાય છે અને it becomes unbearable for that person કે મારે હવે મૃત્યુનો સામનો કરવાનો છે. અને ત્યારે શું કે છે કે આટલી નાની ઉંમરે પ્રભુએ મને આ રોગ આપ્યો. ના, પ્રભુએ રોગ નથી આપ્યો, પ્રભુએ તમને નિર્ણય લેવા માટે બુદ્ધિ આપી હતી કે તમે દિવસ રાત આ બધું વ્યસન કરતા હતા ત્યારે પ્રભુએ તમને બુદ્ધિ આપેલી, તમે તમારી બુદ્ધિને વાપરી નથી, તમે તમારી મનમાની કરી છે અને હવે આ સમય આવ્યો છે. મોટા ભાગના લોકો મોટા ભાગના લોકો પ્રભુને મિસઇન્ટરપ્રેટ કરે છે, ખોટો સમજે છે. જો પ્રભુને તમને રોગ આપવાના હતા, જો પ્રભુને તમને નિષ્ફળતાઓ આપવાની હતી, જો પ્રભુને તમને ફેલ્યોર કરવાના હતા, તમને નાશમાં નાખવાના હતા, તો પછી તમારો જન્મ થયો એ પહેલા બે હજાર વર્ષ પહેલા પ્રભુ ઈસુ નીચે આવ્યા, ક્રૂસ ઉપરનું બલિદાન આપી દીધું. એ ક્રૂસ પરના બલિદાનમાં પ્રભુ ઈસુએ તમારા પાપો અને તમારી નિષ્ફળતાઓ, તમારી ગરીબી, તમારા શ્રાપો બધું એમના શરીરમાં ક્રૂસ ઉપર શા માટે લઈ લીધું? બાઇબલ વાંચશો એમ ધીરે ધીરે તમને ખબર પડશે કે એ ક્રૂસ પરના બલિદાનમાં ઈસુએ આપણા પાપો ધોઈ નાખ્યા છે, આપણી ભૂલોને માફ કરી દીધી છે, બધું જ આપણા શ્રાપો ઈસુએ ક્રૂસ પર લઈ લીધા છે. તો આપણને રોગ આપવાનો હતો, આપણને નાશમાં મોકલવાના હતા, તો ઈસુએ શા માટે આ કિંમત ચૂકવી? આપણને આ બધું ખબર નથી એટલે આપણે પ્રભુને મિસઅન્ડરસ્ટેન્ડ કરીએ છીએ અને પ્રભુ વિશે ઘણી વખતે પ્રભુને ન છાજે એવું આપણે બોલીએ છીએ, એવા વિચારો કરીએ છીએ. દાખલા તરીકે મૈત્રી, તારા મમ્મી, જ્યારે હું એમને મળી એ પહેલા એમને વોકલ કોર્ડના ઇસ્યુ હતા.
Yeah.
કરેક્ટ?
યસ.
હવે ત્યાં સુધી એમને અમુક વસ્તુ ખબર નહોતી. જે દિવસે હું એમને મળી એ દિવસે મેં એમને એક બાબત શીખવાડી. ત્યારે રૂમમાં પુષ્કળ લોકો હતા અને ધમાલ ને ઘોંઘાટ હતો. એ ધમાલની વચ્ચે હું તારા મમ્મીની બાજુમાં બેઠી અને મેં તારી મમ્મીને એક વસ્તુ એ દિવસે બતાવી. મેં સ્મિતાબેનને કીધું, સ્મિતાબેન, અત્યાર સુધી તમને ઘણા બધા લોકોએ હર્ટ કર્યું હશે, તમારો ફોલ્ટ નહીં હોય તો પણ તમારું અપમાન થયું હશે, મેણા ટોણા સાંભળવા પડ્યા હશે. તો મેં કીધું કે તમે અત્યારે એક મિનિટ કાઢો અને એ ક્રૂસ પરના ઈસુને જુઓ, લોહીથી તરબતરતું એમનું શરીર જુઓ અને અત્યારે ઈસુને યાદ કરીને એ બધી જ વ્યક્તિઓને તમે માફ કરી દો. મેં એમને કીધું, which is difficult for you to forgive somebody, પણ એમણે કીધું કે હા, હું અત્યારે આ બધાને માફ કરું છું. And the moment she forgive, જે ક્ષણે એમણે બધાને માફી આપી, વેરી નેક્સ્ટ મોમેન્ટ એમનો અવાજ ખુલવા માંડ્યો. વિધિન ટેન મિનિટ્સ ધીરે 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 તો એટલું સરસ બોલતા થઈ ગયા.
યસ.
હવે આપણે અમુક વ્યક્તિઓ પ્રત્યે એ પકડી રાખ્યું છે, આપણે બીજાને ફોરગીવ નથી કરી શકતા. જો આપણે આ એક ફોરગીવ કરવાની પ્રભુની બાબતને શીખી જઈએ તો આપણા જીવનના પ્રશ્નો, આપણા જીવનના હર્ડલ્સ, આપણા જીવનની બીમારીઓ ત્યાંની ત્યાં જ પૂરી થઈ જાય છે. આ એક સ્પિરિચ્યુઅલ લો છે. જો નિર્ણય ખોટો હશે તો એના પરિણામો પણ એવા જ આવવાના છે. કદાચ પરદેશમાં છો અને નોકરી નથી, કોઈ સારું મિત્ર પણ તમારા લાઈફમાં નથી કે જેના પર તમે રિલાય કરી શકો, જેના પર તમે વિશ્વાસ કરી શકો. બે વાર તમારી જાતને ચેક કરજો, am I on the correct track? પેલો યોના નીનવે જવાની જગ્યાએ તાર્શિશ નીકળી પડેલો. તો ગીવ અ થોટ, વિચાર કરો કે હું ક્યાંક પ્રભુના કીધેલા રસ્તાની વિરુદ્ધમાં તો નથી નીકળી પડ્યો? કારણ કે તમે બાય ચાન્સ તમે ક્યાંક ટ્રાવેલ કરી રહ્યા છો, તમે કારમાં બેસો છો અને જે તે જગ્યાનો રસ્તો તમને ખબર નથી, એટલે તમે તમારા કારમાં જીપીએસ સેટ કરશો. જેવું તમે કાર સ્ટાર્ટ કરશો એટલે તમને એક ઇન્સ્ટ્રક્શન મળશે, go straight, turn left, turn right.
અને તમે એને ફોલો કરશો. બાય ચાન્સ અમુક ડિસ્ટન્સ આગળ ગયા પછી તમે તમારી કોમન સેન્સનો ઉપયોગ કરીને, તમારી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને એ ઇન્સ્ટ્રક્શનને અવોઇડ કરીને તમે એ લેફ્ટ કહે છે તો તમે રાઈટ જાઓ છો, તો ત્યાં તમે એક એવી જગ્યાએ આવી પહોંચો છો કે આગળ તમને તમારી બુદ્ધિથી એ રસ્તો મળતો નથી. તો તમે માર્ક કર્યું હશે કે એ જીપીએસ તમારા પર અકળાતું નથી. કાંઈ Larry, you didn't listen me, એ કશું નથી કહેતું, તમને રીરૂટ કરી આપે છે. તમે જ્યાં ખોટી જગ્યાએ પહોંચી ગયા છો ત્યાંથી એ તમને રીરૂટ કરે છે, turn left, go straight, turn right. આપણો પ્રભુ, જો આપણે એક ખોટો નિર્ણય લઈ લીધો છે, ખોટી જગ્યાએ પહોંચી ગયા છીએ, ખોટા ફેઝમાં પહોંચી ગયા છીએ, ખોટી વ્યક્તિ સાથે સંડોવાઈ ગયા છીએ, તો the moment, જે ક્ષણે તમે પ્રભુ તરફ પાછા વળો છો, જે ક્ષણે તમે પ્રભુ સાથે વાત કરો છો, પ્રભુના વચનને બોલો છો, પ્રભુના વચનને સાંભળો છો અને દિલથી તમે એક નિર્ણય લો છો કે પ્રભુ, આ ખોટું થઈ ગયું છે અને મારે હવે મારા સાચા માર્ગે જવું છે, ઇમિડિયેટલી પ્રભુ તમને રીરૂટ કરશે. ખોટી જગ્યાએ પહોંચી ગયા છો, ખોટો નિર્ણય લઈ લીધો છે, ત્યાંથી જો તમે પ્રભુ પર વિશ્વાસ રાખશો, પ્રભુના વચનને બોલવાની શરૂઆત કરશો, તો ત્યાંથી પ્રભુ તમને યુ ટર્ન લેવડાવશે અને તમને તમારા ડેસ્ટિનેશન પર લઈ આવશે, જ્યાં આગળ પ્રભુ તમને પ્રોમિસ કરે છે, "I have plans to prosper you, not to harm you." માનો કે તમે ખોટા રસ્તે પહોંચી ગયા છો અને જ્યારે તમે પ્રભુ પાસે એ પસ્તાવો કરીને પાછા જાઓ છો ત્યારે શું થાય છે ખબર છે? યશાયા ત્રીસ એકવીસ કે તમે આડા અવડા જશો કે તરત પાછળથી એવી વાણી સંભળાશે. કારમાં બેઠા હોય, જીપીએસ માંથી અવાજ આવે છે. અહીંયા કે છે કે તમે આડા અવડા જશો કે તરત પાછળથી એવી વાણી સંભળાશે કે આ રહ્યો રસ્તો, એ પર તમે ચાલો. Holy Spirit will talk with you, તમારી જોડે વાત કરશે કે this is the correct way, walk on this. હવે જ્યારે તમે આ અવાજ સાંભળો, જ્યારે પ્રભુ પ્રભુ તરફ વળો અને પવિત્ર આત્મા તમારી જોડે વાત કરે છે, ત્યારે એક્ઝેક્ટલી પછી શું થાય છે ખબર છે? એક્ઝોડસ ફોર્ટીન ફોર્ટીન આપણે વાંચીએ છીએ, મહાપ્રસ્થાન ચૌદ ચૌદ. તમારે પક્ષે પ્રભુ લડશે.
તમે જે ખોટા નિર્ણય લીધા છે, જે કોન્સિક્વન્સીસ તમારી પર આયા છે, હવે જ્યારે તમે પ્રભુ તરફ વળો છો ત્યારે અહીંયા પ્રોમિસ મળે છે કે તમારે પક્ષે પ્રભુ લડશે, તમારે ફક્ત શાંત રહેવાનું છે. શાંત રહેવાનું, that means તમારે you have to be connected with word of God. પ્રભુ વચન સાથે તમારે સંકળાયેલા રહેવાનું છે. જેવા તમે પ્રભુ સાથે સંકળાયા, પ્રભુ વચન સાથે સંકળાયા કે તમારી ફાઇટ પ્રભુ લડે છે, તમારે શાંત રહેવાનું છે, પ્રભુના વચનમાં શાંત રહેવાનું છે. નોકરીના પ્રશ્નો હશે, જીવનના બીજા કોઈક પ્રશ્નો હશે, તમારા બધા જ પ્રશ્નો સાથે પ્રભુ લડી લેશે. But you have to be with the word of God. જો એક યોના એક લાખ ચાલીસ હજારને બચાવી શકતો હોય તો એટલીસ્ટ આપણે આપણી જાતને તો બચાવી જ શકીએ છીએ.